ભગવાનને બિરાજવાનું સ્થાન કયું? આપણે સોનાનો બાજટ લઈ આવીશું, ચાંદીનો લઈ આવીશું, મખમલનો કકડો લઈ આવીશું. ભગવાન તો કહે છે મારે કશી જરૂર નથી, મારે જ્યાં બેસવું છે ત્યાં તું મને બેસાડ. જે ભીષ્મએ બેસાડ્યા છે, ભગવાન આપ મારા હૃદયમાં બિરાજો. નવનીત પ્રિય, નવનીત એટલે માખણ છે, માખણ જેટલું કોમળ છે એવું કોમળ બીજું કયું? હૃદય સિવાય બીજું કોઈ કોમળ નથી. મમ હૃદય કંજ નિવાસ કર કામાદિ ખલદલ કંજનમ ફનિફનાર્પિતમ તે પદાંબુજમ કુણકુચેષુ ન ક્રંદિરક્ષયા જયતિ તે જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શશ્વદત્રયી. ગોપીજનોએ પણ આ જ ભાવ પ્રગટ કર્યો, આપ અમારા હૃદયમાં પધારો. કાલી નાગની ઉપર ચરણ પધરાવીને થઈ થઈ કરીને જેમ નાચ્યા હતા એમ અમે પક્ષ ભગવાન ત્યાં જ ઊભા છે. તો ભીષ્મને દોષ ન લાગ્યો. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, યમોભી ભગિની સુતાન કથમયંતી દુષ્ટાનપી. યમુનાષ્ટકમાં જે કહ્યું કે મારા ભક્તને યમ આદિનો ભય નથી, એમ આજે ભીષ્મના પ્રાણ દક્ષિણ દિશામાંથી કાળ આવે છે અને જાણે કાળને અટકાવી લીધો કે હું મારા ભક્તને લેવા માટે હું સ્વયં આવ્યો છું, તારે નથી આવવાનું. તેથી ભગવાન ભીષ્મના ચરણમાં ગયા. દાદા, શું વિચારો છો? જીવનના કરેલા કર્મોને યાદ કરવાનો એક સમય એટલે મૃત્યુનો સમય. સાઠ સિત્તેર વર્ષની કેસેટ જે રિવાઇન્ડ થાય છે, રિવાઇન્ડ થતા પાપ કર્મ દુષ્કર્મ દેખાય, ગભરામણ વધી જાય, શ્વાસ વધી જાય અને એકદમ પ્રાણ છૂટી જાય. સત્કર્મને જોતા જોતા પ્રસન્નતાની અનુભૂતિ થઈ જાય અને પ્રાણ છૂટી જાય. માણસ કેવું જીવે એ કોઈને ખબર નથી, પણ મૃત્યુ એની ચાડી ખાય છે. એ મોર મારી દેશે કે એના કેવા વિચાર, એ સમયે કેવા વિચારો હતા, કેવા સ્વભાવ હતો, લઈ ગઈ. કારણ ભય જોયો, પ્રસન્નતા જોઈ તો મુખાકૃતિ આનંદિત થઈ ગઈ.
ભગવાન વિચારું છું. હા બોલો, શું વિચારો છો? હું એ વિચારું છું કે મેં મારા જીવનમાં કોઈ પાપ નથી કર્યું. બસ આપણે આવો જ ઝંડો લઈને ફરીએ છીએ. મેં કોઈ દાડો કોઈનું ખરાબ નથી કર્યું, કોઈનું અહિત નથી કર્યું, કોઈનું અરે કંઈક કર્યું હશે. મનથી, વચનથી, કર્મથી ભૂલને સ્વીકારવાની જરૂર છે. પણ આપણે ભગવાન ઉપર ઢોકી દઈએ, મેં કશું નથી કર્યું તોય મને આ પીડા આવી, આ પીડા, કંઈક હશે આપણે દાદા, કંઈક તો હશે, પણ મને યાદ નથી આવતું. શું જાહેર કરવું ને શું છુપાવવું આપણને ખબર છે ખરું? આપણે સારું સારું બધું જાહેર કરીએ છીએ અને ખોટું ખોટું છુપાઈએ છીએ, એટલે યાદ શું આવે? હૈયામાં હોય એ છોટે આવે. પાપને જાહેર કરવાની જરૂર છે, દુનિયાની સામે નહીં પાછે, નહીં તો પથરા મળશે. કમસે કમ ભગવાનની સામે જઈને પુકાર કરી દો. તોરલ જેસલને કહેને, પાપ તારું પોકાર જાડેજા, ધર્મ તારો સંભાળશે. બસ ઈશ્વરની સામે જઈને પુકારો, ભગવાન ભૂલ થઈ ગઈ છે. દુનિયાને કહેશો તો વધારે પાછો ઠપકો આપશે. ભીષ્મે કીધું, ભગવાન હું યાદ કરું છું પણ યાદ નથી આવતું. ભગવાને કીધું, મને બધું યાદ છે. આપણે મૂકેલા કેમેરા તો અમુક અમુક જગ્યાએ હોય છે, બંધ પણ થઈ જાય, પણ કુદરતનો મૂકેલો કેમેરો આખા દુનિયાની અંદર કોઈ દિવસ બંધ થતો જ નથી. એ તો ચોવીસ કલાક કેમેરો ચાલુ જ છે. ગમે ત્યાં ખૂણામાં જઈને તમે સસ્પેન્સ હોય તો પણ એને ખબર પડી જાય છે. એ અજાણ્યો નથી, છતાં અજાણ્યો બનીને રહે છે. દાદા, ભર સભામાં દ્રૌપદીના વસ્ત્ર હરણ થયા. ભગવાન મેં જોયું નથી, મેં આંખો બંધ કરી દીધી. ભગવાન કે આંખો બંધ હતી પણ કાન તો ખુલ્લા હતા. તમે જાણતા હતા દુર્યોધન અધર્મ કરે છે, પાપ કરી રહ્યો છે, છતાં તમે દુર્યોધનને છોડી ન શક્યા. અરે ભગવાન, મારી પ્રતિજ્ઞા હતી હસ્તિનાપુરનું રક્ષણ કરવાની. કોનું રક્ષણ કર્યું તમે? આ દુષ્ટોનું રક્ષણ કર્યું કે હસ્તિનાપુરનું રક્ષણ કર્યું? તમે જાણતા છતાં અજાણતા બની ગયા, આંખ આડા કાન કરી દીધા. આ અનીતિનું અન્ન તમારા ઉદરમાં જઈ રહ્યું છે, એ અન્ન હજુ બહાર નહીં નીકળે ત્યાં સુધી પ્રાણ નહીં છૂટે.